તો મિત્રો ચલો ફટાફટ લાઈવ. તો પહેલાં તમને બહાર બતાવી દઉં, આજે થોડો વરસાદનો માહોલ છે. તો આપણે આજે આવી ગયા છીએ ભાવનગરથી મોગલધામ ભગુડા, કારણ કે વરસાદના કારણે આપણે બે દિવસ ઓનલાઈન ન થઈ આવી શક્યા. તો મિત્રો પહેલાં તો તો તમે લાઈવમાં જોડાઈ જાઓ, તો જેથી કરીને આપણે મોગલધામના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બાકી તમે ટ્રાફિક જોઈ શકો છો છે. તો મિત્રો ફટાફટ લાઈવમાં આવી જાઓ, જેથી કરીને આપણે મોગલધામ ભગુડાના તમને દર્શન કરાવરાઈએ, ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો અત્યારે સવારના દસ વાગે છે, પણ વરસાદના કારણે થોડું વાતાવરણ ઠંડુ છે આજે. તો મિત્રોમાં કમેન્ટમાં જય મોગલમાં લખતા જજો. બાકી અંદરનો ટ્રાફિક તમને બતાવું કેવો ટ્રાફિક છે અત્યારે. તો બધા મિત્રો થોડી વાર આવી જાય લાઈવમાં. તો મિત્રો બહારની સાઈડે તમે જેવી એન્ટ્રી કરશો તો તમે જોઈ શકો છો બહાર તમને આવી રીતના દુકાનો મળશે. આ દુકાનોમાં એવું છે કે ક્યારેય તાળા મારવામાં આવતા નથી. ખૂબ સરસ જગ્યા છે મોગલધામ ભગુડા. અત્યારે વરસાદનો થોડો માહોલ છે ભાવનગરની અંદર. બાકી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તમે બહારની સાઈડ જોઈ શકો છો, આગળની જગ્યા છે, પાર્કિંગ એરિયા છે આખો. તો અત્યારે સવારના દસ વાગ્યા છે, વાતાવરણ તમે જોઈ શકો છો. આગળનો ટ્રાફિક પહેલાં તમને બતાવી દઉં, પછી આપણે અંદર જઈને મંદિરનું બતાવું અંદરથી કેવું લાગે છે. તો મિત્રો બહાર તમે જોઈ શકો છો આવી રીતના આ પાર્કિંગ એરિયા છે આખો, આ આખો પાર્કિંગ એરિયા છે. તમે જોઈ શકો ખૂબ જ પબ્લિક આવી છે આજે. આજે પાછો રવિવાર છે એટલે વધારે ટ્રાફિક છે. તમે ગાડીઓ જોઈ શકો છો અહીંયા.
લોકો ઘણા દૂર દૂરથી આવે છે અહીંયા. તમે અહીંથી જેવા એન્ટ્રી કરશો એટલે તમને જમણી બાજુ બધી દુકાનો મળી જશે આવી રીતના. તમે આવી રીતના જોઈ શકો છો મિત્રો, આવી રીતના તમને દુકાન મળશે પ્રસાદી ઘરની. તમે અહીંથી પ્રસાદી લઈ શકો છો. થોડો નેટવર્કનો ઇસ્યુ રહેશે, હવામાન ખરાબ છે, પાછું મારા વીઆઈનું કાર્ડ છે એટલે થોડું તકલીફ રહેશે મિત્રો. બાકી તમે જોઈ શકો છો આવી રીતના તમને બહારની સાઈડે દુકાનો મળશે. પહેલાં તો અહીંયા નોટિસ મારેલી છે મંદિર તરફથી, તો તમે જોઈ શકો છો. બાકી આવી રીતના દુકાનો છે સાઈડમાં. જેવા એન્ટ્રી કરશો તમે તો પહેલાં ડાબી બાજુ આવી રીતના મા મોગલ કરીને છે, ત્યાં તમારો સેલ્ફી પોઈન્ટ બનાવેલો છે, તો તમે અહીંયા સેલ્ફી લઈ શકો છો. જો મિત્રો, આ છે સેલ્ફી પોઈન્ટ મા મોગલ ધામ કરી. બધા લોકો ફેમિલી સાથે ફોટો પડાવે છે અહીંયા. મોગલધામ લખેલું છે અહીંયા. તો એની બાજુમાં તમે જશો એટલે મિત્રો પહેલાં તો તમને બહારની સાઈડે શ્રીફળ વધારવા માટેની જગ્યા આપેલી છે, જો માતાજીને ધરાઈને તમે અહીંયા શ્રીફળ વધારી શકો છો. જો તમને અહીંયા ગેટની અંદર એન્ટ્રી કરતાની સાથે ડાબી બાજુ અહીંયા શ્રીફળ વધારવા માટેની જગ્યા આપેલી છે. આવી રીતના તમે શ્રીફળ વધારી શકો છો આવી રીતના. બાકી ગેટની અંદર એન્ટ્રી કરશો એટલે લોકો અહીંયા જો તમે ફેમિલી સાથે ઘણા લોકો ફોટા પાડે છે. આવી રીતના એક દરવાજા આગળ લોકો ફોટા પાડે છે. મિત્રો અહીંયા માં લખેલું છે, અહીંયા મોગલધામ એ જ ભગુડા લખેલું છે. બાકી મિત્રો એન્ટ્રી કરતાની સાથે અહીંયા પહેલા પણ નોટિસ બોર્ડ આપેલું છે, તો એના ખાસ ધ્યાન રાખજો, તો મંદિરમાં અલાઉડ નથી. બાકી તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે આઈ શ્રી મોગલધામ ભગુડા એ જ મોગલધામ. મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ સરસ જગ્યા છે. તો મોગલધામ કોણ આવ્યું છે કમેન્ટ કરજો. બાકી વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો તમે જેવા ચાલો આપણે અંદર જઈએ મિત્રો. તો અંદર જશો એની સાથે આવી રીતના એક જમણી જમણી બાજુ ડાબી બાજુ બંને બાજુ કાર્યાલય ઓફિસ આપેલી છે. અંદર તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે. જે વરસાદ છે છતાં પણ ટ્રાફિક છે અંદર.
તો મિત્રો, અહીંયા આ કાર્યાલય ઓફિસ છે, અહીંયા કાર્યાલય ઓફિસ આપેલી છે લખ્યો, અહીંયા કાર્યાલય ઓફિસ પણ આપેલી છે. પછી એક આ બાજુ પણ તમને કાર્યાલય ઓફિસ આપેલી છે મિત્રો. તો અહીં તમે જોઈ શકો છો, જે લોકોની માનતા પૂરી થઈ છે તો એ લોકો માટે અહીંયા છોકરાઓના ફોટા પણ લગાવેલા છે. અહીંયા ખૂબ જ વિશાળ માળા છે ફોટાઓની, તમે અંદર જોઈ શકો છો મિત્રો, છેક સુધી છે. અહીંયા કોર્નરની અંદર ચાદર મળી જશે, આ બાજુ છે ખૂણામાં. બાકી તમે આજનો ટ્રાફિક જોઈ શકો છો અંદર મંદિરથી, મંદિરમાં આવી રીતના આજે ખૂબ જ ટ્રાફિક છે, તમે છેક સુધી જોઈ શકો છો. આજે ભગુડામાં બહુ જ ટ્રાફિક છે મિત્રો, કેમ કે આવા લોકોની રજાઓ પૂરી થવા આવી છે. તો બાકી તમે અહીંથી જોઈ શકો છો, આ છે સંગે મોગલ હવનકુંડ છે અહીંયા. આ બાજુ તમે જોશો એટલે આ છે માતાજીનું મેન મંદિર. તો મિત્રો, અહીંયા છે ને ફોટો પાડવાની મનાઈ છે, એટલે આપણે તમને બહારથી બતાવીએ છીએ. બાકી માતાજીના અહીંથી તમે દર્શન કરી શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, આજનો ટ્રાફિક તમે જોઈ શકો છો, ખૂબ જ ટ્રાફિક છે મોગલધામ ભગુડા. અહીંયા તમે જોઈને અંદાજો લગાવી શકશો કે ઘણા લોકો બહારથી આવેલા છે. આ છે મોગલધામ એ જ ભગુડા. તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, ગ્રાઉન્ડમાં કેટલી પબ્લિક આવેલી છે આજે દર્શન માટે. અહીંયા સંગે મોગલ છે, આ તો માતાજીના ફોટા લગાવેલા છે આવી રીતના. એ છોકરાઓના બાધા પૂરી થઈ છે, બાધા છોકરાઓના પણ ફોટા લગાવેલા છે આવી રીતના. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી માં લખેલું છે અહીંયા, તમે જોઈ શકો છો આજે પણ ખૂબ જ ટ્રાફિક છે મોગલધામ એ જ ભગુડા. બાકી અહીંનો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે અહીંયા.
તો મિત્રો, તમે ક્યાંથી બોલો છો કમેન્ટ કરજો અને આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો મિત્રો, આ છે મોગલધામ. ખૂબ જ ટ્રાફિક છે અહીંયા આજે દર્શક માટે તમને. તો નવા વર્ષના બધાને રામ રામ. બાકી આપણા વિડીયોને જોતા હો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમે ક્યાંથી બોલો છો. તો મિત્રો, અમારા પણ વેકેશન હવે પૂરું થઈ જવાની તૈયારીમાં છે, તો તમે પણ ભાવનગર બાજુ આવો, એકવાર માતાજીના દર્શન કરવા અચૂકથી આવજો. ખૂબ સરસ જગ્યા છે. અહીંથી બગદાણા ધામ મારા ખ્યાલથી અગિયાર કિલોમીટરના આસપાસ છે. આપણે પણ બે દિવસ પહેલા બગદાણા આવેલા હતા, થોડા કામના કારણે ભાવનગર ગયેલા. મિત્રો, બે દિવસ ભાવનગર રોકાયા, આજે પાછા ફરીથી આપણે મોગલધામ ભગુડા આવી ગયા છે. અમારા એક મિત્ર છે ભાવનગરથી, તો એ આપણને આજે બગદાણા અને ભગુડા ફરવા માટે લઈને આવ્યા છે. બાકી તમે જોઈ શકો છો. તો ચલો, ભાવનગરવાળા આપણા વિડીયો પર આવ્યા હોય તો જય મોગલમાં લખતા જજો અને વિડીયોને લાઈક કરતા જજો. આ છે મોગલધામ ભગુડા, ખૂબ જ સરસ જગ્યા છે. તમે ટ્રાફિક જોવો છો, કેટલી પબ્લિક આવે છે, કેટલી જાય છે અહીંથી. તો નવા મિત્રો આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આપણા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી તમે જોઈ શકો છો, નવા વર્ષને લોકો ખૂબ જ સરસ રીતે વેકેશન મનાવી રહ્યા છે. તો તમે પણ ફેમિલી સાથે વેકેશન પૂરું કરીને હવે ઘરે જતા જશો, કેમ કે બે દિવસમાં હવે બધાના વેપાર ધંધા ચાલુ થઈ જશે.
બાકી મોગલધામના અચૂકથી લાભ લેજો મિત્રો, ખૂબ સરસ જગ્યા છે અહીંયા. અહીંયા ઘણા લોકો દૂર દૂરથી આવે છે. અહીંયા એક બીજું મોગલધામ આવ્યું છે ભચાઉ જોડે, ત્યાં પણ ખૂબ સરસ જગ્યા છે. આ છે મોગલધામ ભગુડા. તો ભાવનગર અને મહુવાથી કોણ કોણ છે કમેન્ટ કરજો. અને ભાવનગરના મહુવાવાળા આપણી ચેનલ ઉપર ફર્સ્ટ ટાઈમ આવે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અહીંયા પણ એવું જ છે બગદાણાની જેમ આજુબાજુના ગામડાના લોકો ફ્રીમાં સેવા કરવા માટે આવે છે અહીંયા. બાકી ખૂબ સરસ જગ્યા છે. સંગે મોગલ. તો આજે ભગુડામાં કોઈ આવ્યું હોય તો કમેન્ટ કરજો અને તમે કયા ગામના છો એ પણ કમેન્ટ કરજો મિત્રો, તો અમને પણ ખબર પડે કે ભાવનગર અને મહુવાથી કોણ કોણ આપણા વિડીયોને જોઈ રહ્યા છે. મિત્રો, દ્વારકાધીશના દર્શને જવું હતું, પણ હવે જોઈએ છે કેવો ટાઈમ રહે છે, કેમ કે વરસાદી માહોલ છે, તો થોડો ટાઈમ લઈને તો નેક્સ્ટ ટાઈમ આવીશું ત્યારે ફરીથી જોઈ લઈશું. બાકી દ્વારકાધીશનો આદેશ હશે તો દ્વારકા પણ પહોંચી જઈશું આપણે. બાકી સંગે મોગલ અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ ભીડ છે અંદર. અંદરની સાઈડે તમે જોઈ શકો છો મિત્રો. આજે નવા વર્ષના ઘણા લોકો આવે છે દર્શન માટે, લોકો દર્શન કરીને નીકળી જાય છે, તમે જોઈ શકો છો. બાકી તમે ટ્રાફિક જુઓ કેટલું માણસ આવે છે, અહીંયા બહુ જ બધું માણસ આવે છે અહીંયા દર્શન માટે. બાકી આ છે માં મોગલ, આ મંદિરની ધજા છે મિત્રો. અહીંયા મોરલો બેસ્યો છે ઉપર.
પિત્તલપુર મંડળના પ્રમુખ જ્યાં હોય ત્યાંથી કાર્યાલય ઓફિસે આવે.
ચલો મિત્રો, નવા વર્ષની શુભકામનાઓ.
પિત્તલપુર ગામથી સેવા કરવા પધારેલ સેવા મંડળના પ્રમુખ જ્યાં હોય ત્યાંથી કાર્યાલય ઓફિસે આવે.
અમે દર્શન કરીને અમે પણ નીકળીએ. જય મોગલમાં.